કૌભાંડ કરનારાઓને કોઈ નીતિ નિયમો, કોઈ સામાજિક બંધનો કે લોકલાજનો ડર નથી હોતો, કારણ કે જ્યારે તેઓ કૌભાંડ આચરતા હોય છે ત્યારે તેના પરિણામોની તેમને ખબર જ હોય છે, છતાં તેઓ એવું કરે છે. આ ઉક્તિને સાચી ઠેરવતો વધુ એક કિસ્સો નાંદોદ તાલુકાના એક ગામમાંથી સામે આવ્યો છે કે જ્યાં સરકારે વિધવા મહિલાઓને સહાયરૂપ થાય તે માટે દર મહિને રૂપિયા 1250ની વિધવા પેન્શન યોજના શરૂ કરી હતી, જેમાં આ ગામની 10 મહિલાઓએ આ વિધવા પેન્શન મેળવવા માટે પોતાના પતિ જીવતા હોવા છતાં તેમને સરકારી રેકોર્ડ ઉપર મરણ પામેલા જાહેર કરી દેવાનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે. થોડા દિવસો અગાઉ RTE કૌભાંડ મામલે ચકચાર મચી હતી, જેમાં તપાસના કામે લાગેલી પોલીસને કયા પ્રકારના પુરાવા મળ્યા હતા કે જેમાં 10 મહિલાઓ તેમના પતિ જીવતા હોવા છતાં પણ તેમને મરણ પામેલા જાહેર કરી અને વર્ષોથી સરકાર પાસેથી આ વિધવા પેન્શન યોજનાના પૈસા તેઓ મેળવતા હતા. આ મામલાની જાણ તપાસ માટે રચાયેલી પોલીસ ટીમને મળી હતી અને તેમણે આ મામલે નાંદોદના મામલતદારને જાણ કરી હતી. આથી નાંદોદ તાલુકા મામલતદારે આ મામલે જિલ્લા કલેક્ટરને રિપોર્ટ કરી આ મહિલાઓને મળતા પૈસા તાત્કાલિક ધોરણે અટકાવી દેવા માટેની તજવીજ હાથ ધરી છે. રાજપીપળા નજીક આવેલા ભચરવાડા ગામનો આ કિસ્સો છે કે જ્યાં 10 મહિલાઓએ તેમના પતિ જીવતા હોવા છતાં સરકારને મરણ પામેલા દર્શાવી સરકાર પાસેથી રૂપિયા 1250ની ગંગા સ્વરૂપા સહાય તેઓ મેળવતા હતા. આમ તો પત્ની પોતાના પતિના દીર્ઘાયુ માટે વ્રત રાખતી હોય છે, પ્રાર્થનાઓ કરતી હોય છે, ત્યારે આ હળાહળ કળિયુગમાં માત્ર સરકારના રૂપિયા 1250ની સહાય મેળવવા માટે પોતાના પતિને મરણ પામેલા દર્શાવીને સરકારની આંખોમાં ધૂળ નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે અગાઉથી જ RTE કૌભાંડમાં રાજકીય દબાણના કારણે પોલીસે તપાસ ઢીલી કરી દીધી હોવાના આક્ષેપો અને ટીકાઓ થઈ રહી છે. ત્યારે આ વિધવા પેન્શનના વધુ એક કૌભાંડમાં પોલીસ તપાસ કેટલે સુધી પહોંચશે એ સવાલો હાલ પૂછાઈ રહ્યા છે. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.